લોક મંગલમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધરમપુરના ખપાટિયા ગામ ખાતે સીવણ ઉદ્યોગ ચલાવી સ્થાનિક મહિલાઓને રોજગાર પૂરો પાડી રહી છે. તારીખ 9 જુલાઈ મંગળવારના રોજ 5 કલાકની મળતી માહિતી મુજબ, લોક મંગલમ ચેરીટેબલ ટ્રસ્ટ ધરમપુર દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે ધરમપુરથી 45 કિલોમીટર દૂર ખપાટિયા ગામ ખાતે મંડળીના મકાનમાં સ્થાનિક મહિલાઓને રોજગાર મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે સીવણ ઉદ્યોગ ચલાવવામાં આવી રહ્યો છે. આ ઉદ્યોગમાં જૂના કપડામાંથી પગલું છણિયા, સ્કૂલ બેગ, કોલેજ બેગ, નાની મોટી થેલી, ગોદડીઓ બનાવવામાં આવે છે અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ બનાવીને પોતાના રોજગાર મેળવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, જેના થકી સ્થાનિક મહિલાઓ દ્વારા લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.